તલના વાહનની હરાજી લઈને જોઈ શકો છો, હરાજી હજી ચાલુ છે અને વાહનની આવક ઓછી છે. તારીખ પાંચ હજાર પાંચ બે હજાર પચીસ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં ઓગણીસોના નામ પડ્યા છે. બહુ સુપર માલ હોય તો બાવીસો ત્રેવીસોના પણ નામ પડે. જનરલ બજાર ટકેલા છે, સોથી માંડીને સત્તરસો સાતસોના છે. તો હજી
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર મોટું સત્તર પંચોતેર.
એટલા બધા આવે? સત્તર પંચોતેર,
આ ચોખામાં
સત્તર પંચોતેર નિખિલભાઈ.
ચીખી લઈ લેજો.
મૂળજી, આ કયું પાટિયું હે?
આવા દો સાહેબ, ભલે ભલે ટાટું લાગો હોળસોમાં આવવા દો.
હે મૂળજી,
સાહેબ, ગોરધનભાઈ રામપરા, ગોરધનભાઈ ભીખાભાઈ, હેત કોટન, હેત કોટન.
પાટિયું પાટિયું.
બે પાછા આવશે ભાઈ ને.
હાર્દિક, હાર્દિક,
બે હોળસો રૂપિયા
હાર્દિક, પંદર પંદર વાળું પેન્ડિંગ.
ભાઈ, હોળસો રૂપિયા હોળસો પીલી. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પાસઠ મંડપે હોલ પાસઠ
ભાઈ સરખું નીકળશે.
સિત્તેર પંચોતેર પંચાવન સત્તર પાંચ દસ પંદર બે સત્તરસો ને પંદર રૂપિયા બે સત્તરસો ને પંદર.
સત્તર પંદર,
સાહેબ, નામ લખજો, અશ્વિનભાઈ હમડિયાળા.
ભાઈ હોળસો ને પચાસ રૂપિયા પચાસ ઇન્દ્ર હોળસો પચાસ
કપડા જેવો દાણો ભાઈ.
હાલો, સુપર છે.
ખરા સાહેબ, ખરા.
પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી ભાઈ હોળસો ને એંસી રૂપિયા એંસી.
આ ગોરધનજી જો.
મનુભાઈ,
ચાલો ભાઈ, તલમાં તેલ છે, જાડો દાણો, વ્હાઈટનેસ સારી.
હાલો, સુપર છે,
હા હા વાંધો નહીં, તમને ભરી
પંદર.
સારો માલ છે.
સોળસો ને એંસી થયા. પંચ્યાસી નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચ સિત્તેર મોટું સત્તર સિત્તેર પંચોતેર પીલી ભાઈ સત્તરસો ને પંચ્યાસી નેવું ભાઈ નેવું
સત્તરસો ને નેવું,
રમકલા.
સત્તર નેવું,
હાલે હાર્દિકભાઈ હોલસો હોલસો ભાઈ હોલસો રૂપિયા પરિમલભાઈ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચ સિત્તેર ભાઈ હોલસો સિત્તેર મોટા
ગેરંટી વાળો માલ છે પેલા.
પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ભાઈ હોલસો ને પંચાણું રૂપિયા સત્તરસો મોટા પાંચ દસ ભાઈ સત્તરસો ને
પંદર પંદર મોંડો.
સત્તર પંદર, સત્તરસો પંદર.